નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દર્શક મિત્રો, અત્યારના જે યુગ છે મોબાઈલનો, કોમ્પ્યુટરનો, લેપટોપનો, તો ત્યારે સાયબર સિક્યોરિટી એ ખૂબ જ પોતાનો મહત્વનો રોલ ભજવી રહ્યો છે અને સાયબર સિક્યોરિટીમાં ઘણા ફ્રોડ થાય છે જે આપણે કલ્પના પણ ન કરી હોય. તો આજે સાયબર સિક્યોરિટીના અવેરનેસ માટે આપણી સાથે આપણા સ્ટુડિયોમાં જોડાણા છે પુનિતભાઈ. પુનિતભાઈ, આપનો ખૂબ ખૂબ સ્વાગત છે. પુનિતભાઈ, આપનો પરિચય આપો અને પછી આપણે સાયબર સિક્યોરિટી અવેરનેસ વિશે વધુ માહિતી આપણે આપીએ વધુ માહિતી આપીએ આપણા દર્શક મિત્રોને.
આપનો ખૂબ ખૂબ આભાર. આપણે આજે જે ટોપિક સિલેક્ટ કર્યો છે એ બહુ એકદમ અગત્યનો અને એકદમ હોટ ટોપિક છે, જે દર્શક મિત્રોને પણ સાંભળશે તો એને ઘણો બધો ફાયદો થશે.
જી જી સો ટકા. જી
સાયબર સિક્યુરિટીમાં ખરેખર જો ફ્રોડ અત્યારે વધી રહ્યા છે તેના માટે મેઇન રીઝન છે એક તો ભય છે, લાલચ છે, ડર છે, આળસ છે.
જી
એને હિસાબે આ બધા જે ફ્રોડ છે એ બહુ ખૂબ જ વધી રહ્યા છે.
જી જી
એના માટે અવેરનેસની ખૂબ જ જરૂર છે.
જી આમાં હું એક એ બી એડ કરવા માંગીશ કે અપૂરતું જ્ઞાન છે એ પણ આમાં એક મહત્વનો રોલ ભજવી શકતો હશે.
હા, ઘણી વખત શું હોય કે સાચી ઇન્ફોર્મેશન ન હોવાને કારણે લોકો આના સાયબર સિક્યુરિટીના ફ્રોડના ભોગ બનતા હોય છે.
જી
તો એના માટે અવેરનેસ છે, સમજી વિચારીને જો ક્લિક કરે તો પ્રોબ્લેમ પણ ઘણા બધા ઓછા થઈ શકે.
જી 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 ખૂબ સરસ પુનિતભાઈ. પુનિતભાઈ, હવે આપને વિનંતી કરવા માંગીશ કે આપનો પરિચય આપો અને આપે ક્યાંથી સાયબર સિક્યોરિટીની તમારી જર્ની સ્ટાર્ટ કરી એ વિશે અમારા દર્શક મિત્રોને જણાવો.
સાયબર સિક્યુરિટી માટે મારો એન્ટીવાયરસનો મારો લગભગ અઢારથી વીસ વર્ષનો એક્સપિરિયન્સ છે.
જી
વાયરસ માટે અમે ખૂબ જ ટૂંકમાં સોલ્યુશન આપેલું છે, એના માટે ખૂબ જ મહેનત કરેલી છે, એટલે એના માટે અમારી પાસે બહુ બહોળો અનુભવ છે. એટલે લોકો જે કોલ કરતા હોય છે એટલે અમને પહેલેથી જ આઈડિયા આવી જતો હોય છે કે શા કારણે આ બધા ફ્રોડ થઈ રહ્યા છે.
જી જી
તો આના વિશે માટે તો ઘણું બધું બોલી શકાય એમ છે, પણ સમયને ટૂંકમાં એક લિમિટ રાખીને આપણે એકદમ સરળ ભાષામાં દર્શક મિત્રોને આપણે સમજાવશું.
જી જી ચોક્કસ. જી પુનિતભાઈ, આપને પૂછવા માંગીશ કે સાયબર સિક્યોરિટી ફ્રોડ શા માટે થાય છે? કારણ કે એનો બેઝ જ જો લોકોને ખ્યાલ નહીં હોય તો એ એમાં આગળ વધવાના જ છે.
સાયબર ફ્રોડ એક તો લાલચ માટે બહુ વધારે થાય છે કે સપોઝ કે કોઈ એવી લોભામણી જાહેરાત આવતી હોય છે અથવા કોઈ લાલચ પૈસા માટે કોઈ આવતું હોય છે, તો એમાં લોકો ટૂંકમાં એક ભેરવાઈને માણસો ઓટીપી આપી દેતા હોય છે, કોઈ લિંક ઉપર ક્લિક કરી દેતા હોય છે.
જી જી જી
તો એના માટે એક તો આવા ફ્રોડ બહુ વધારે થતા હોય છે.
જી જી
બીજું કોઈ ભય બતાવીને પણ આવા બધા ફ્રોડ કરતા હોય છે, અથવા કોઈ લાલચ હોય અથવા આળસ હોય કે સપોઝ કે કોઈ અપડેટેડ સિક્યુરિટી પેચ આવેલો હોય તો એ આળસ કરી જતા હોય છે અને પોતે અપડેટ ન કરતા હોય, તો એના માટે પણ આવા બધા ફ્રોડ થઈ શકતા હોય છે.
જી જી હમ હમ જી પુનિતભાઈ, સૌથી વધારે સાયબર સિક્યોરિટી જો ધ્યાનમાં આવતી હોય તો એ બેન્કિંગ સેક્ટરમાં થતી હોય છે, કારણ કે પૈસાની લેતી દેતી વખતે ઘણાને તકલીફ પડતી હોય છે કે કોઈ જગ્યાએ ક્લિક થઈ ગયું હોય ને એમના ખાતામાંથી ડાયરેક્ટ પૈસા કપાઈ જતા હોય છે અને જે થર્ડ પાર્ટી વેન્ડર કે જેમને પેમેન્ટ કરવાનું હોય છે એમના સુધી પેમેન્ટ પહોંચી નથી શકતું.
ખૂબ જ સરસ આપણે ટોપિક લીધેલો છે બેન્કિંગ માટેનો.
જી જી
બેન્કિંગ માટે એવું છે કે એક તો બેન્કિંગ જે એપ્સ છે એને રિલેટેડ ઘણી બધી એવી એપ્લિકેશન આવતી હોય છે, લોન માટે આવતી હોય છે કે એને ટૂંકમાં સિમિલર એપ્લિકેશન હોય છે, એટલે ઘણી વખત માણસો એમાં પણ ભૂલ કરી દેતા હોય છે.
જી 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 જી
એટલે એ એમાં પોતાની બધી ઇન્ફોર્મેશન આપી દેતા હોય છે, ઓટીપી શેર કરી દેતા હોય છે.
જી
ટ્રાન્ઝેક્શન થઈ ગયા પછી એને બધું ખ્યાલ આવે કે મારી સાથે આવો ફ્રોડ થયો છે, તો પણ આ એક એને ટૂંકમાં ધ્યાન રાખવું પડે છે.
જી ફ્રોડ થયો છે. જી
બીજી જે એપ્લિકેશન છે પ્લસ વેબસાઇટ છે, વેબસાઇટની અંદર પણ ઘણી બધી એવી ભરતા નામની વેબસાઇટ હોય તો એમાં પણ એ લોકો આવો શિકાર બનતા હોય છે.
જી જી જી
તો આ એક માટે પણ ધ્યાન રાખવું જરૂરી છે.
જી પુનિતભાઈ, આપને પૂછવા માંગીશ કે બેન્કિંગમાં લોકો ફ્રોડ થઈ ગયા હોય છે, પછી પોલીસ સ્ટેશનમાં કે એમાં જાણ નથી કરતા હોતા, જેના કારણે એ પોતે આમાં ફસાઈ જતા હોય છે. તો એના માટે અવેરનેસ માટે લોકોએ કઈ રીતે એમાં આગળ વધવાનું હોય છે એ વિશે જરાક માહિતી આપો.
બેન્કિંગ માટે એને સપોઝ કે પૈસા કોઈના ખાતામાં ટ્રાન્સફર થઈ ગયા છે તો ઓછા ટાઈમમાં જો એ જાણ કરશે, વન નાઇન થ્રી ઝીરો પણ એક નંબર છે, એના પર એ જાણ કરે, એના પર બધું એને ડિટેલ શેર કરે, તો પણ સામાન્ય વ્યક્તિ ઓછા ટાઈમમાં એ પૈસા રિકવર કરવાની ટ્રાય કરી શકે.
જી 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 હમ હમ જી હમ હમ
એટલે પહેલાં તો ઓછા ટાઈમમાં એને જાણ કરવી પડતી હોય છે.
જી
એના માટે જો જાણ કરશે તો એ લોકો ટ્રાય કરી શકે કે એના પૈસા બ્લોક કરી શકે અને એના ખાતામાં જમા પાછા કરાવી શકે.
ચોક્કસ ચોક્કસ. પુનિતભાઈ, આ થઈ બેન્કિંગ રિલેટેડ વાત. હવે ઘણીવાર બાળકોને અત્યારનો જે યુગ છે એ ગેમ રમવાના શોખીન થઈ ગયા હોય છે, તો એના કારણે મોબાઈલમાં જે ગેમ રમતા હોય ત્યારે પણ એમને કોઈ એક્સટર્નલ મેસેજ કે એવો કોઈ હેરાન કરતો હોય તો એને બ્લોક કરવા માટે લિંકમાં આગળ જતા હોય છે ને એમાં બી ફ્રોડ થાય છે, તો એના વિશે આપનું શું કહેવું છે?
અત્યારે બાળકો જે ગેમ રમે છે એના માટે એક તો જે પેરેન્ટ્સ છે, માતા પિતા છે, વાલી છે, એ લોકો કોઈ રિસ્ટ્રિક્શન રાખતા નથી.
જી જી
બાળક ગેમ રમતા હોય ત્યારે પેરેન્ટલ કંટ્રોલ કરીને પણ એક એવો ફીચર્સ મોબાઈલની અંદર આવતું હોય છે કે જેનાથી બાળકનું એક શેડ્યુલિંગ કરી શકે.
જી
કોઈ ગેમ સપોઝ કે રમે છે તો એની અંદર મોનિટર કરી શકે, એના રિપોર્ટ જોઈ શકે, લોગ જોઈ શકે કે આખા દિવસમાં બાળકે મોબાઈલની અંદર શું શું એક્ટિવિટી કરેલી છે.
એક મોનિટરિંગ થઈ શકે. જી જી
તો એનું જો મોનિટરિંગ જો પેરેન્ટ્સ કરશે તો પણ ઘણો બધો બેનિફિટ થશે.
જી જી પુનિતભાઈ, આ થઈ બેન્કિંગ અને મોબાઈલની વાત. હવે અત્યારના લોકોને ખ્યાલ જ નહીં હોય કે સિમ કાર્ડ સ્વેપિંગનો બે એક કન્સેપ્ટ છે કે સિમ કાર્ડ આપણા નામે લીધેલું છે એ વાત તો સાચી, પણ બીજા એને યુઝ કરતા હોય અને એનો પણ ઘણો દુરુપયોગ થતો હોય છે, તો એના વિશે વાત કરો.
સિમ સ્વેપ છે એના પણ ટૂંકમાં ફ્રોડ એક થતા હોય છે. એટલે ઘણી વખત શું હોય કે યુઝરની પર્સનલ ડિટેલ કોઈની પાસે પહોંચી ગઈ હોય, એનું આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, એ બધી ડિટેલ લઈ લીધી હોય, પછી જે તે પણ જે કંપની છે, જે સર્વિસ પ્રોવાઈડર કંપની છે, એની પાસે જઈને સિમ કાર્ડ છે એ ટૂંકમાં બંધ કરાવીને પોતાના નામનું સિમ કાર્ડ લઈ લેતા હોય છે.
જી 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 જી
પછી એના જે ઓટીપીને જે બધા જે આવતા હોય છે એના થ્રુ પણ ફ્રોડ થઈ શકે.
જી
એટલે આવી જે બાબત છે એના પણ ધ્યાન રાખવું જરૂરી છે.
જી જી પુનિતભાઈ, હવે જે અત્યારનો જે સૌથી કરંટ ટોપિક હું કહી શકું એવો કે લોકો એમનો ફોન નંબર છે એ ઘણી જગ્યાએ આપતા હોય છે કે જેના કારણે લોકો ફ્રોડના શિકાર ખૂબ સરળતાથી બની જતા હોય છે, તો આપણો ફોન નંબર છે એ કઈ રીતે સેફ રાખવો એ વિશે અમને માહિતી આપો.
ફોન નંબર ઘણી વખત શું હોય કે કોઈ પણ સપોઝ કે કોઈ જગ્યાએ ફોન નંબર ફિલઅપ કરવાનું હોય ફોર્મ, એમાં એ લોકો આપી દે.
જી
તો ઓનલાઈન પણ ઘણી બધી વેબસાઇટ હોય, એની અંદર પણ ફોન નંબર આપતા હોય છે.
જી જી
ફોન નંબર આપ્યા પછી એમાં એસએમએસ છે, વોટ્સઅપ છે, એ બધું આવતું હોય છે.
જી જી
ઘણી વખત એસએમએસમાં કોઈ લિંક આવતી હોય તો લિંક ઉપર ક્લિક કરી દેતા હોય તો પછી એ પણ એક ફ્રોડનો શિકાર બનતા હોય છે.
જી જી
એટલે ફોન નંબર પણ બને ત્યાં સુધી ઓછી જગ્યાએ જો શેર કરે તો પણ પ્રોબ્લેમ ઓછા થઈ શકે છે.
જી પુનિતભાઈ, હવે આ થઈ જે લોકલ પબ્લિક યુઝ કરતા હોય એમને જે સાયબર સિક્યોરિટીની તકલીફ પડતી હોય એ વિશેની વાત થઈ. હવે આપણે જે કોર્પોરેટ સેક્ટરમાં જઈએ તો જે ડેટા એન્ક્રિપ્શનમાં છે કે ડેટા જે એન્ક્રિપ્ટ થતો હોય ત્યારે પણ એમાંથી જે સાયબર છે એ પોતાનો ડેટા કેપ્ચર કરી લેતો હોય છે, તો કોર્પોરેટ માટે ડેટા એન્ક્રિપ્શન માટે આપ શું કહેવા માંગશો?
ડેટા એન્ક્રિપ્શન માટે અત્યારે એક રેન્સમવેર જે ટોપિક છે એ બહુ હોટ ટોપિક ઉપર છે કે ડેટા એને એન્ક્રિપ્ટ કરી નાખે.
જી
એન્ક્રિપ્શન કર્યા પછી એના પછી રેન્સમ એટલે ટૂંકમાં પેમેન્ટ માગતા હોય છે.
જી
એ જ્યાં સુધી પેમેન્ટ ન આપે ત્યાં સુધી ડેટા પાછો ડિક્રિપ્શન ન કરી શકે.
જી જી
એટલે ડિક્રિપ્શન એન્ક્રિપ્શન જે છે એ પણ અત્યારે બહુ વધારે થતું હોય છે.
જી
ખાસ એમાં જે લોકો લાઈવ સ્ટેટિક આઈપી યુઝ કરે છે ને એની પાસે કોઈ જાતનું પ્રોટેક્શન નથી અથવા હાર્ડવેર ફાયરવોલ નથી, એવા લોકોના આવા બધા રેન્સમવેરના શિકાર બનતા હોય છે.
જી જી જી
ડેટા એક વખત એન્ક્રિપ્શન થઈ ગયા પછી પાછો એને ટૂંકમાં ડિકોડ કરવો આમ જોવો તો ઇમ્પોસિબલ છે.
જી હમ હમ
એટલે એવા માટે એક તો એને સપોઝ કે કોર્પોરેટ કોઈ કંપની હોય તો એને સ્ટેટિક આઈપી લીધેલો હોય તો હાર્ડવેર ફાયરવોલ યુઝ કરવું કમ્પલસરી છે.
right right
પછી વીપીએન યુઝ કરવું પણ કમ્પલસરી છે. ઘણા લોકો લાઈવ આઈપી ઉપર બધું આરડીપી કનેક્ટ કરીને કામ કરતા હોય છે, તો એના માટે વીપીએન થ્રુ જો કનેક્ટ કરાવે, virtual private network through, તો એનો data છે એન્ક્રિપ્ટેડમાં પાસ થશે, ટનલ થ્રુ પાસ થશે.
right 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 right
એમાં પણ એના જે ફ્રોડ થવાના ચાન્સીસ છે, ડેટા એન્ક્રિપ્ટ થવાના ચાન્સીસ છે એ ખૂબ જ ઘટી જશે.
એ ઘટી જાય. જી પુનિતભાઈ, અત્યારે બીજો એક પ્રશ્ન જે હોટ હોય એ પણ છે એક સાયબર બુલિંગ, કે લોકો સાયબર બુલિંગ થયા લોકોને છે એમને ફસાવતા હોય છે અને એમને ઓલું કરતા હોય છે, તો એ વિશે વાત કરો.
સાયબર બુલિંગ છે એ કેવું છે કે સોશિયલ માધ્યમ છે એના થ્રુ એ થતું હોય છે. એટલે સોશિયલ મીડિયાનો માણસો મોટાભાગે યુઝ કરતા હોય છે.
જી
એમાં ફેક કોઈ news આવતા હોય, કોઈ લિંક આવતી હોય તો એના થ્રુ એ બધા પ્રોબ્લેમ થતા હોય છે.
જી
એટલે પહેલાં તો સોશિયલ મીડિયામાં ઘણા લોકો લાઈવ લોકેશન શેર કરતા હોય છે, પોતાના પર્સનલ છે ફેમિલીના ફોટોગ્રાફ શેર કરતા હોય છે, પોતાની પર્સનલ ઇન્ફોર્મેશન છે, પોતાનું આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, એવી ડિટેલ, બેંક ડિટેલ બધી શેર કરતા હોય છે.
જી જી
તો આ બધી જે ડિટેલ છે એ સોશિયલ મીડિયામાં શેર બને ત્યાં સુધી ન કરવી જોઈએ.
રાઈટ
એના થ્રુ પણ આવા બધા પ્રોબ્લેમ થતા હોય છે.
રાઈટ પુનિતભાઈ, જે બીજો એક ટોપિક છે એ છે ડિજિટલ અટેન્ડન્સનો, કે લોકોની જે અટેન્ડન્સ છે એ ડિજિટલી થતી હોય છે, તો એના વિશે શું કહેવું છે આપનું?
આપણે હમણાં જે વાત કરી કે જે લોકો સોશિયલ મીડિયામાં પોતાનું લાઈવ લોકેશન શેર કરતા હોય છે કે ભાઈ પોતાનું ડિટેલ ડિટેલ બધી શેર કરતા હોય છે, હા, એટેન્ડન્સ એ પણ એના ટૂંકમાં સિક્યોર કરવી જોઈએ અથવા એ બને ત્યાં સુધી શેર ન કરે તો પણ આ પ્રોબ્લેમ ઓછા થઈ શકે.
જી જી એ જ એક ડિજિટલ અટેન્ડન્સ બની જાય છે. જી જી પુનિતભાઈ, જે કોર્પોરેટની આપણે વાત કરીએ છીએ તો કોર્પોરેટમાં લાખો કોમ્પ્યુટરો, લેપટોપો જે કોર્પોરેટ ઓફિસીસમાં હોય છે, તો બધાની એક પોતાની ઓપરેટિંગ સિસ્ટમ હોય છે. અત્યારે મોસ્ટ પ્રોબેબલી જો માઇક્રોસોફ્ટ યુઝ કરતા હોય તો વિન્ડોઝ ટેન છે, ઇલેવન છે, એ અત્યારની કરંટ ઓપરેટિંગ સિસ્ટમ ગણાતી હોય છે. પરંતુ વિન્ડોઝ સેવન છે એ બી હજી ઘણા લોકો યુઝ કરતા હોય છે અને માઇક્રોસોફ્ટના એક અહેવાલ મુજબ તો એ હવે આઉટડેટેડ થઈ ગઈ છે, તો તો બી લોકો યુઝ કરે છે.
ઓકે,
તો એના વિશે આપનું શું કહેવું છે?
ખૂબ જ આપણે સારો ટોપિક લીધો છે. વિન્ડોઝ સેવન છે, માઇક્રોસોફ્ટ પણ સપોર્ટ માટે આઉટડેટેડ સિસ્ટમ થઈ ગયેલી છે અને કોઈ પેચ અત્યારે આવતા નથી.
જી
એટલે પહેલાં તો વિન્ડોઝ સિસ્ટમ સેવન જે લોકો યુઝ કરે છે એના પર સિક્યુરિટીના કોઈ પેચ એપ્લાય કરી ન શકાય.
જી જી
એટલે તમારી જો ઓપરેટિંગ સિસ્ટમ જ આઉટડેટેડ હશે તો સાયબર સિક્યુરિટીમાં જે ફ્રોડ થવાના ચાન્સીસ છે, વાયરસ આવવાના અથવા ડેટા રેન્સમવેર છે, એના ચાન્સ વધી જશે.
જી જી
વિન્ડોઝ ટેન અથવા ઇલેવન જો યુઝ કરતા હોય, latest twenty two H two અત્યારે એનું વર્ઝન છે, બિલ્ડ છે, એ જો અપડેટેડ યુઝ કરતા અથવા સિક્યુરિટી પેચીસ જે પણ આવતા હોય એ અપડેટ કરશે તો પણ પ્રોબ્લેમ ઓછા થઈ શકશે.
હમ હમ જી જી, ખૂબ સરસ. એક આપને પૂછવા માંગીશ કે જે ડીડીઓએસ વાળો જે ટોપિક છે, જે કોર્પોરેટ સેક્ટરમાં વધુ પડતું જોવા મળે છે, એ વિશે અમારા દર્શક મિત્રોને માહિતી આપો.
ડીડોસ એક સાયબર એટેક છે.
જી
મોટાભાગના જે આઈએસપી હોય છે અથવા તમારી સપોઝ કે બેન્ડવિથ, જે તમારી ઇન્ટરનેટ બેન્ડવિથ હોય છે, હા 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 બેન્ડવિથ મળે છે, એને ટૂંકમાં એ તમને જે એકચ્યુઅલ બેન્ડવિથ હોય એ ન મળી શકે, જેના પર ડીડોસ એટેક થાય એના પર.
હમ ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર થ્રુ જ આપણને બેન્ડવિડ્થ મળે છે. રાઈટ.
ડીડોસ એટેક માટેના ઘણા બધા સોલ્યુશન પણ આવતા હોય છે, પણ ડીડોસ એટેક જે છે એ કોર્પોરેટની અંદર મોટી કંપનીમાં અથવા કોઈ સપોઝ આઈએસપી હોય છે એના પર વધુ થતો હોય છે.
જી જી, એમાં વધુ પડતું જોવા મળે. જી, એનું મેઇન રીઝન થવાનું એક જ હોઈ શકે કે જે એ લોકોની નેટવર્કની જે સ્પીડ છે એ ઘટાડવામાં આવે છે.
હા હા તમારી જે બેન્ડવિથ છે, તમને ઇન્ટરનેટની જે સ્પીડ છે એકચ્યુઅલ, એ તમને ન મળે અથવા બંધ પણ થઈ શકે.
જી જી જી, ખૂબ સરસ. પુનિતભાઈ, આપે જે સાત આઠ ટોપિક જે ખરેખર સાયબર સિક્યોરિટી માટે જે થતા હોય છે એ વિશે અમને માહિતી આપી. પુનિતભાઈ, આપને છેલ્લો પ્રશ્ન પૂછવા માંગીશ કે આપ લોકોને શું સંદેશો આપવા માંગશો?
લોકોને એક તો આના વિશે ખૂબ જ શિક્ષિત થવાની જરૂર છે, જાગૃત થવાની જરૂર છે.
જી
જે પણ આવા બધા સાયબર ફ્રોડ થાય છે, આવી બધી એને ખ્યાલ ન હોય તો એની લિંક ઉપર ક્લિક જો કરતા હોય છે તો એના પર લિંક ઉપર ક્લિક ન કરવું જોઈએ.
જી જી
અને મેઇન વસ્તુ છે એના પર અવેરનેસ અને શિક્ષિત થવાની ખૂબ જ જરૂર છે.
જી, ખૂબ સરસ પુનિતભાઈ, આજે આપણે આજ આપ અમારી સાથે જોડાણા અને સાયબર સિક્યોરિટી કે જે ખરેખર અત્યારનો હોટ ટોપિક છે, કારણ કે લોકો અત્યારે બેન્કિંગ સેક્ટરમાં એટલા બધા આગળ વધી ગયા છે કે હવે નેટ બેન્કિંગ અને યુપીઆઈ ટ્રાન્ઝેક્શન ને બધું ઓનલાઈન જ કરતા હોય છે. સાથોસાથ ફોનમાં બી એટલા મત થતા હોય છે કે એમનાથી સાયબર સિક્યોરિટી થઈ જ જતી હોય છે ને ફ્રોડ થઈ જ જતા હોય છે. તો દર્શક મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો, ફોરવર્ડ કરો અને ફરી કોઈ નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી અમને રજા આપશો. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.